આ અમારો જિંજર છે ને, એ આ બધા બચ્ચાને છે ને બહુ જ હેરાન કરે છે. કોઈને ઘી વેચાતું જોતું હોય તો આવજો લેવા. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? મજામાં ને? ઘણા ટાઈમે આપણે બ્લોગની શરૂઆત કરીએ છીએ. હમણાં આપણા બ્લોગ વચ્ચે નહોતા આવતા, કેમ કે બાળકોની એક્ઝામ હતી અને પછી એના પેપર શોઈંગ હતા, વચ્ચે બહારગામ જવાનું હતું, એટલે એમ કહો ને કે બધું ગોટે ચડી ગયું હતું, ગોટે. તો બપોરના વાગી ગયા છે 1:15 અને બંને છોકરીઓને આજે સ્કૂલે તેડવા માટે હું ગઈ હતી. મારે થોડુંક સ્કૂલમાં કામ પણ હતું, એટલે બંને છોકરીઓને તેડીને આવી ગઈ છું. જમવાનું આપણે બનાવીને પછી જ ગયા હતા અને હમણાં એના પપ્પા પણ જમવા માટે આવતા જ હશે. તો આજનો બ્લોગ બહુ નાનો બ્લોગ બનશે, કેમ કે આપણે બપોરે બ્લોગ ચાલુ કર્યો છે. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ થોડી વારમાં. અમારે પ્રિશાબેન જમવા બેસી ગયા છે. પ્રિશાબેનને ગરમી આવી ગઈ. પ્રિશાબેન, પેટીકોટ ચાલુ થઈ ગયો. એ શું કરસ તું?
રોટલી કાપું છું.
કેમ એવી રીતે કાપે છે?
લાડીનું.
હા, જો આ અમારા બબુડાઓ, જો અમારા બબુડાઓને છે ને બધાને છે ને તકલીફ થઈ ગઈ છે, બધાને છે ને ઇન્ફેક્શન થઈ ગયું છે. જો એની આંખ પાસે છે ને ઇન્ફેક્શન થઈ ગયું છે. અને તું કોની રાહ જોવે છે? ખીચડીની, ઓકે. અને આ ખીચડી, પધારો.
આ દરવાજો બંધ કર્યો પહેલા.
પધારો, પધારો. સારું, ચલો, જો આપણે છે ને કઢી બનાવી છે. કઢી મેં વાટકામાં લઈ અને આમાં ગળ પણ નાખ્યું છે, કેમ કે અમારા ઘરમાં ગળપણ વાળું દાળ કે કઢી થતી નથી. આ બબુડાને લઈ લે ને વાટકામાં એને છાશ પીવી હોય તો દે આઈસા. એટલે આપણે કઢી છે ને આમાં કરી છે, સાથે બનાવી છે ખીચડી. ખીચડી તો આવી રહી આઈસા, ખીચડી ખીચડી શું કરે છે? સાથે બનાવ્યું છે ભીંડી મસાલા, ભેંડી ભેંડી. અને આમાં છે ખાટી કઢી, ખાટી. જો સાઈડમાં લોહી ભરી ગયું છે. તો પધારો, જમવા પધારો.
આ હું શ્રીખંડ હે?
નો કેક કેક. સારું, ચાલો.
શ્રીખંડ હું.
જમી લઈએ ફટાફટ. શોર્ટ્સ વિડીયો બનાવવાનો છે આજે, ઘણા ટાઈમે શોર્ટ્સ વિડીયો પણ બનાવી લઈએ. જો 1:45 વાગ્યા છે ને આપણે જમી પણ લીધું છે. તો પ્લેટફોર્મ એવું તો આપણે રસોઈ બને એટલે તરત ક્લીન કરી નાખી છે. વાસણ આપણે બહાર કાઢી લીધા છે, હમણાં વાસણવાળા બેન પણ આવી જશે. અને આપણે બધા પ્લાન્ટને પાણી પીવડાવવાનું હતું, તો બધા હવે તો ઉનાળો આવ્યો ને, તો બધા પ્લાન્ટને ડેઈલી આપણે પાણી પીવડાવવું પડશે. આ અમારી લીંબુડી છે, જો લીંબુડી છે. હવે લીંબુ ક્યારે આવે એ ખબર નથી.
લીંબુડી, લીંબુડી, લીંબુડી.
તુલસી.
પછી આ અમારો આંબો છે, આંબો ઉગાવ્યો છે. હવે જોઈ અમે કેરી ખાઈ છે, કોઈ બીજું ખાય છે. ઉગાવ્યો છે. આ ગ્રીન ટી છે અમારી. ગ્રીન ટી સાવ કેવડીક લઈ આવ્યા હતા, નહીં આઈશા? સાવ નાનકડી જ લઈ આવ્યા હતા. કેવડી કહું, આવડીક લઈ આવ્યા હતા, માંડ એક હથેળી જેવડી લઈ આવ્યા હતા ને, તો આટલી સરસ થઈ ગઈ છે. અને આ બાજુ અમારે શું છે કહું, આ જાસૂદ. આ જાસૂદને પહેલાં છે ને કુંડામાં રાખ્યું હતું, પણ પછી એમાં ફૂલ આવવા માંડ્યું ને, પછી અમે એને જમીનમાં નાખી દીધું. જમીનમાં નાખીને તો મસ્ત ફૂલ આવે. આ છે અમારી તુવેર. જો તુવેર ઉગી છે, તુવેર જો જો જો. કોઈને તુવેરના ઠોઠા કરવા હોય તો તુવેર લઈ જાજો હો. આ છે અમારો મોગરો, મીઠો લીમડો અને આ ગુલાબ. જમીનનો ગુલાબ કેવું સરસ છે. અને આ બાજુ પણ જો, જો આ બાજુ ફુદીનો છે, ત્યાં બધે પાણી પીરે. ફુદીનો છે, તુલસી છે, રોઝમેરી છે. આ તો સો પીસ માટેના છે, પણ બહુ સરસ થાય છે. આ બી મોગરો છે. આ મોગરાના બધા પાન છે ને નીકળી ગયા હતા અને વળી પાછા નવા પાન આવ્યા છે. અને આ ક્રિસમસ ટ્રી છે.
Jingle bell, jingle bell, jingle bell.
જો આપણે પ્લાન્ટને પાણી પાવાનું હતું, પ્લાન્ટને પાણી પણ પાઈ દીધું. પહેલાં તો છે ને શિયાળો હતો ને તો ડેઈલી પાણી નહોતા પાતા, ક્યારેક ક્યારેક પાઈને ક્યારેક ન પાય, કેમ કે એટલી બધી જરૂર ના હોય. અને હવે તો ઉનાળો આવ્યો તો ડેઈલી પાણી પીવડાવવું પડે છે. એટલે આપણે પ્લાન્ટને પાણી પણ પાઈ દીધું છે. અને હવે આપણે બંને છોકરીઓને થોડું થોડું હોમવર્ક કરાવી દઈએ, પછી સુવાનું છે. અને આયશાને આજે ટ્યુશનમાં 4 વાગે જવાનું છે, એટલે આયશા વહેલી સૂઈ જશે, એટલે વહેલું ઉઠાઈ જાય 3:30એ. તો જોકે ટ્યુશનનો રસ્તો તો અહીંથી 2 મિનિટનો જ છે, 5 મિનિટે ન થાય નહીં આયશા? 2 મિનિટનો જ રસ્તો છે, એટલે કાંઈ એવું નથી કે વહેલું નીકળવું પડે. પણ 2:30 વાગે સૂશે ને તો 3:30 ઉઠી જશે. 3:30 રેડી થવા મળશે થવા, એટલે ટાઈમ થશે એટલે હું મૂકી આવીશ. તો ત્યાં સુધી આપણે સારું ચાલો પ્રિશાને થોડુંક હોમવર્ક કરાવી દઈએ. મળીએ થોડી વારમાં. જો સાંજના 5:15 વાગી ગયા છે. આપણે આયશાને હમણાં 5:30 વાગે ટ્યુશનમાં તેડવા જવાની છે. 4 વાગે મૂકી આવી હતી, તો હવે 5:30 તેડવા જવાની છે. અને આપણે પ્રિશાને પણ ઉઠાડી દીધી છે. પ્રિશા હોમવર્ક કરે છે, એને હોમવર્ક આપ્યું છે તો એ પણ હોમવર્ક કરે છે. તો હમણાં 5:30 થાય એટલે આપણે તેડી આવીએ આયશાને. પછી કંઈક સાંજનું રસોઈનું વિચારી, જો કે સાંજની રસોઈ તો ફિક્સ થઈ જ ગઈ છે કે શું બનાવવાનું છે, એટલે કાંઈ વિચારવાનું નથી, ફાઇનલ બનાવી જ લેવાની છે. અને બીજું કંઈક, હા જો ચોકલેટ્સ લેવા જવાની છે. નાના બાળકો માટે આજે ચોકલેટ્સ લેવાની છે. નાના બાળકોને બધાને ચોકલેટ વેચવાની છે આજે. તો સારું ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ થોડી વારમાં. જો અમારે પ્રિશા દીદી હોમવર્ક કરે છે. પ્રિશા દીદી, શેનું હોમવર્ક કરો છો બાબુ?
કોમ્પ્યુટરનું.
કોમ્પ્યુટરનું. અમારે પ્રિશા દીદીને ગરમી આવી ગઈ હે, પેટીકોટ પહેરવા માંડ્યા. બતાવો તારા રાઇટિંગ તો બતાવો બાબુ, કેવા રાઇટિંગ કરે છે મારો દીકરો.
અમારા આયશા, સોરી, આયશાના રાઇટિંગ બી સારા જ થાય છે. પ્રિશા પણ અમારા કર્સિવ રાઇટિંગ એવો એવો મસ્ત મસ્ત કરે છે ને. સારું ચાલો, હમણાં આપણે જો દીદીને તેડવા જાવી છે હો. તારે આવું છે ને મારી સાથે? હે, આવું છે ને મારી સાથે? ઓલા લોકોએ જો ત્યાં ઓલી ડીશમાં છે ને છાશ આપી હતી કીટનને, તો છાશ પી લીધી છે જો. હા, જો અમારી પ્રિશા છે ને કેવા મસ્ત મસ્ત રાઇટિંગ કરે છે. અરે વાહ ભાઈ વાહ! તો અમારા પ્રિશાના રાઇટિંગ માટે બધા લાઈક કરજો, બરાબર ને? બોલી દે, બધા લાઈક કરો. બોલી તો દે બાબુ.
બધા લાઈક કરો.
મારા રાઇટિંગ માટે લાઈક કરો.
મારા રાઇટિંગ માટે લાઈક કરો.
<laughs> જો સાંજના 6:30 વાગી ગયા છે ને આપણે છે ને પરોઠાનો લોટ બાંધવાનો હતો, તો પરોઠાનો લોટ પણ બાંધી લીધો છે. અને આપણે બીજું છે ને સાથે થોડોક બનાવવાનો છે રવો, સ્વીટમાં રવો પણ બનાવવાનો છે. તો રવા માટે કાજુ બદામ પણ કાપી લીધા છે. પહેલાં છે ને હું રવો બનાવી લઉં. કાજુ બદામને ફ્રાય કરવા પડશે ઘીમાં. તો પહેલાં આપણે બનાવી લઈએ રવો, પછી બનાવીશું શાક અને પછી બનાવીશું પરોઠા. પરોઠા આજે કેવી રીતે બનાવવાના છે ને હું તમને પછી બતાવીશ, કેમ કે આજે એક ફરમાઈશ છે કે મારે આવા પરોઠા ખાવા છે. તો સારું ચાલો જોઈએ આપણે કેવા પરોઠા બનાવીએ છીએ. જો આપણે રવો બનાવવાનો છે, તો રવો છે ને શેકાઈ તો ગયો જ છે. હવે માઇનોર એમ કહો ને કે 10% જેવો જ બાકી છે, બાકી મસ્ત શેકાઈ ગયો છે. જો આ છે ને આપણે કાજુ બદામ પણ ફ્રાય કરીને કાઢી લીધા છે, થોડી કિસમિસ નાખી છે. આ બાજુ આપણે દૂધ પણ ગરમ કરી લીધો છે. દૂધમાં રવો બનાવવો છે આપણે. આપણે દૂધ પણ નાખી દીધું છે. દૂધ થોડુંક બળી જાય ને પછી આપણે નાખશું ખાંડ. નાખી દઈએ આપણે ખાંડ. થોડી વાર મોબાઈલ બંધ કરી દઈએ, નહીતર રવો બગડી જશે. આપણો મસ્ત ડ્રાયફ્રૂટ રવો તૈયાર થઈ ગયો છે, દાણેદાર. દૂધમાં કરીએ ને એટલે સરસ થાય.
જો આપણે મસ્ત છાલવાળું લાઇટ લાઇટ રસો, એટલે કે બહુ ઝાઝો રસોઈ નથી, હજી તો ઠરશે એટલે થોડુંક ઓલું થઈ જશે. બટેટાનું શાક થઈ ગયું છે અને આ બાજુ આપણે થોડાક રાઈસ ખાવાની ફરમાઈશ આવી છે કે મારે થોડાક રાઈસ ખાવા છે, તો મેં વળી થોડાક રાઈસ પણ કર્યા છે. ધીમો ગેસ કરી દઉં. અને સાથે સાથે આપણે છે ને પરોઠાનો લોટ તો બંધાઈ ગયો હતો, એના લુવા પણ પડી ગયા છે. તો પરોઠા છે ને હમણાં હું વળીને રાખી દઈશ, પછી તળીશ આ બધા બેસે ત્યારે.
દેખાડો, દેખાડો.
કર્યું?
હા, ચાલુ જ છે.
જો બટેટાનું મસ્ત છાલવાળું, જો થોડાક રસાવાળું શાક પણ બની ગયું છે. બહુ જાજો ને, થોડો થોડો રસો કર્યો છે. અને થોડાક રાઈસ બનાવવાની ફરમાઈશ આવી હતી કે થોડાક રાઈસ પણ કરજે, એટલે આપણે થોડાક રાઈસ કર્યા છે.
છૂટા રાઈસ.
અને જો પરોઠા માટે છે ને આપણે લુવા પાડીને રેડી રાખ્યા છે, વણીને હમણાં રાખી દઈશું. આ લોકો બેસશે ત્યારે આપણે તળી દઈશું.
ગરમા ગરમ
ત્યાં સુધી આપણે છે ને આઈશાની ઝેરોક્સ કરાવવાની છે.
અને એ શેના માટે કહું? ગ્લાસ પેઇન્ટિંગ માટે.
એટલે ઝેરોક્સ કરાવી આવીએ, બાકી કામમાં બધું પતી ગયું છે. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, મળીએ થોડી વારમાં. આજે તો છે ને પતિદેવ પરોઠા ફ્રાય કરે છે. ધીમું કરો, બરી જશે. આવડશે કે નહીં આવડે?
એવું આવે એવું કરું હું હવે મને.
એ ઓછું ઘી, ઓછું. કાંઈ આ ઘીની ડેરીયું છે કઈ? ભેંસું થોડી ને દુજાણી છે.
આ બાજુ તો નખાવું.
હાલો હાલો, ફટાફટ હું ફ્રાય કરું ને તો મારે ઘીના ડબ્બા પૂરા કરી નાખશે હો. તો ફાઇનલી જમવા બેસવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે બેસી ગયા છીએ જમવા. તો મેઇન બોસ આપણા જમી રહ્યા છે. જો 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 જો, આપણું છાલવાળું બટેટાનું શાક છે, પરાઠા છે, રાઈસ છે અને અમારા પપુડા તો હોય જ હો, અપુડા પપુડા તો હોય જ. આ આપણી પ્લેટ પણ તૈયાર છે, આપણે પણ જમવા બેસી ગયા છીએ. અહીંયા આઈસા પણ જમવા બેસી ગઈ છે. અહીંયા અમારો જિંજર, જો જો જો, તરત અવાજ આવી. જિંજર, શું કરસ? તો શું કે માં? તો સારું, ચાલો, જમવા બોલાવવાનો કાંઈ પ્લાન ખરી કોઈનો?
આવો આવો, બધા જમવા આવો.
આવો આવો, બધા જમવા આવો. સારું, ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ થોડી વારમાં.